જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. હું આવી ગયો છું વાડી, મારો વારો આવી ગયો પાણી વારવામાં. અને જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે મારા વ્લોગમાં. અને બસ જો અત્યારે મેં નાહી ધોઈને તૈયાર થઈ અને ગાડીને તૈયાર કરી અને હું નીકળું છું વિઝિટમાં. ગાડી એ ચાલુ કરી લીધું ને પછી દેવી કે આજ વિડીયો ઉતારવાનો તો ભૂલાઈ ગયો. અને બસ જો માં નાહી ધોઈ લીધું અને શંકરની પૂજા કરી, શંકર ભગવાનની.
દેખ સકતે હો આપ, અહીંયા ઝીણકીક શિવલિંગ છે. કાયમ સવારે સવાર સાંજ દીવો ફૂલણા ચડાવે અને અગરબત્તી કરે, એવું
નાનું નાનું કરી. અને અમારા શંકર ભગવાનના પોઠિયા છે અહીંયા તો માલ બધા શાંતિથી મસ્ત બેઠા છે. અને મારે નીકળવું છે વિઝિટમાં. હું આવી ગયો છું વાડીએ, એક વિઝિટ કરી અને મજૂરા જતા ને નેદવા આવ્યા હતા, તો એને ચા પાણી પુગાડવા. બાપુ પાણી વાળતા હતા તો એને ચા પાણી ફાકી બધું દેવા. પાણી ચાલુ છે આ ઉપલી કટકીમાં. અને આમાં એવું કંઈ ખાસ કંઈ ખડ છે નહીં, પણ નેદાઈ જાય ને જો તો ચોખ્ખું થઈ જાય બધું. આ બધામાં પાણી આવી ગયું. આમાં ક્યાં હાર ને ક્યાં વાટલું. બહુ માંડવી મોટી થઈ ગઈ, હવે ઓછી વધે ને દવા મારી દીધી, ત્રણ વાર છાંટી આમાં. જો ક્યાંક ક્યાંક વીક છે તોય ઘરની વૈધા જ રાખે. પણ તમે પાણી ને ખાતર ને એવું ચાલુ જ રાખો પણ વધે જ ને. હજી તો આમાં ફૂલણા ઉઘડે જો આ રહ્યા.
છેટો છેટ છે પણ ફૂલડા.
તો આજકાલ માંડવી કરવી જ છે એમ ને. આમાં ક્યાંક ભીનું હોય ને છોટું ઉપાડી.
यहाँ पे देखते हैं क्या कुछ है या नहीं। ये देख सकते हो आप, बहुत ज्यादा बैठ चुके हैं।
જો આવા કંઈક ડેડવા થયા છે, હજી આમાં ઘરના તૂટી ઘણા ગયા.
જોજી પૈડા.
આવો કંઈક ફાલ છે, જાડો મોટો, બહુ તા ના કહેવાય પણ માપે માપે છે એમ. માંડવીની જે પ્રમાણે વયલને છે ને એ પ્રમાણે ડેડવા ઓછા કહેવાય. હજી આમાં જો બીબડા ઘણા છે અને તૂટી ઘણા ગયા અને હુયા હજી ઘણા છે, એટલે હજી વાંધો નહીં આવી છે, થઈ જશે. તો અત્યારે છે ને ધૂમ તડકો છે ને મારો વારો આવી ગયો પાણી વારવામાં. તો બસ જો હું આવ્યો વાડીએ ને ત્યાં દોઢ વાગ્યો અને મજૂર પાણી કેટલી થઈ રહી હતી ને તમે હાલો એને પાણી ભરી આવી દઉં. આમાં ક્યાંક મોટર હાલે, જો આખો હેડો પડી ગયો, આટલું પીધું, અહીંથી બાકી છે. આમાં ક્યાંક અવાજ આવેલો ગોતી હારી.
જો હવે તવા પડે, એક તવો અહીંયા પડ્યો, એક અહીંયા પડ્યો, બાકી હજી બહુ કંઈ પાણીની જરૂર નથી. જો મસ્ત અહીંયા ખાટલો ઢારી અને બેસી ગયો ઝાડવાની છાયા નીચે. કેમ કે છેક ક્યાં આવતા વારવાન થાય સાડા ત્રણ વાગે, ત્યાં સુધી રોગ અહીં બેસવાના. એમ કે લાઇટ વહી જાય તો મોટો મોટો ચાલુ કરવા જવાની. અને બસ જો હેન્ડસ્પ્રી હેન્ડસ્પ્રી પાવર બેંક બધું આપણે આગળ અવેલેબલ છે, એટલે ફોનથી જ રમવાનું છે. દોઢ કલાક સુધી એકલા ફોનમાં જ રમવાનું, ચાર્જિંગ થઈ ના રહીએ અને ફોનમાં રમવાનું, નેટ થઈ રહે તો એ કરાવી લેવાનું. તો બસ હાલો થોડીક વાર ફોનમાં રમવું અને લગભગ મજૂરે કામે ચડી જશે, બે વાગી હતા. તો હવે મારી ડ્યુટી થઈ ગઈ પૂરી અને બાપુ આવે છે આગળ ચા લઈને. હવે સાડા ત્રણ ચાર જેવું થયું છે ને, તો બાપુ ચા લઈને આવે મજૂર હાટું, અને હવે પછી મારે જવાનું ઘેર. અને જો મોટર ચાલુ છે અને જો અહીંયા એરવાલમાંથી છે ને પાણી નીકળે, કવડો મોટો ફુવારો થાય છે, છેટ અહીં થઈ જાય, થાંભલાથી ઊંચું પાણી જાય. કેમ કે અહીંયા આટલું પાણી તો હે ને કાઢી નાખવું પડે, કેમ કે અહીંયા ઊંચાણ બહુ છે ને, છેટ સામે ઘર સુધી પાણી જાય, આટલું ઊંચું છે. એટલે અહીંયા આટલું પાણી નીકળે ને તો લાઈન માટે હંમેશા માટે સેફટી રહે લાઈનની એમ. લાઈટ આવજા કરે, જો આટલું બધું ઊંચું ગયું. ગયો છે હું પાછો ઘેર અને માં કરે છે ચોખા ચોખા કરે છે. જય શ્રી કૃષ્ણ માં.
જય શ્રી કૃષ્ણ.
આ શું આવી રહ્યું?
આ જો ચોખા હમા કરી, કોક કોક વરસાદ બહુ વર્યો હોય ને પછી કોક ધનેડું પડી ગયું. ચોખા હમા કરી પાછી હરી મેલી, પછી વાહિંદા કરવા.
રાખી દે. અને કામ છે ઘણું કા.
હા, કામ છે મલકનું.
બાસમતી, બાસમતી જ કહેવાય ને આને.
બાસમતી કહેવાય.
એમ કરો તા. હમ બાસમતી જ છે લ્યો.
તને શું ખબર પડે બાસમતી છે ખીચડી?
ના, આ લાંબા લાંબા છે ને એટલે એમ લાગે કે બાસમતી હશે. હા, શું કેવું તમારું?
હા, તો બાસમતી જ છે.
ઈ જ છે ને?
હમ.
તો હાલો ને હમણાં ગામતરે જઈને કેદીના ગયા નથી.
હે
તારે બાપમાં પાણી વાળા, તારે ગામત રાખવા.
ગામત
ભૂંડો લાગ ભૂંડો.
ये भगवान क्या जुल्म है।
હાલે ભૂંડા કેવાના, હું એટલા સુધી વારતો હતો નતો વારતો.
એટલી વારમાં શું થાય? આ જાજે રાતે પાણી વાળવા તો ખબર પડે તારી.
મેં તે હાલો તો હું તો રાતે જાય, મને તો અહીં ખબર ના પડે કે પાણી ક્યાં ગોતું, એમાં માંડવીમાં ક્યાં જડે એમ જ નથી.
ગોતું ના જડે.
તો
એને જોવું પડે ક્યાંથી ક્યાં જાય. બધીનો ખાતો.
તો ગાય દોવાનો સમય થઈ ગયો છે ને બસ જો નંદીને ધાવવા મૂક્યો છે. અને હવે આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કાલ સવારના વ્લોગમાં મળ્યા.